માનતા રાખવાથી હોમેથી ફોન આવ્યો, બાઈક તમારી ફલાણી જગ્યાએ પડી છે, આવીને લઈ જાઓ.
કુંડાથી લાલાભાઈ શિવાભાઈ માછી આવે માં. મારી એમની માનતા એવી છે કે એક બોર મૂકવો હતો. હવે બોર મૂકવામાં મારી એમને એવી મુશ્કેલી હતી કે પાણી આવે કે ના આવે, મારી એવી બીક ભરાઈ ગયેલી. હવે મારી એમને 400 ફૂટનો બોર કરાવો તો પૈસા માથે ના પડે, એટલા માટે તારી એક દૂધની બોટલ અને બોર કરાવીને પાણી આવશે તો એ પાણીની બોટલ બદલાવે, પણ મારી 60 થી 70 ફૂટે પાણી આવી જવું જોઈએ. મારી જેવી દૂધની બોટલ ને પાણીની માનતા રાખી તો 60 થી 70 ફૂટે ને 150 ફૂટે ફૂલ પાણી આવી, માનતા પૂરી કરવા. રામ રામ. મેઘલિયાથી રમણભાઈ આવે માં. મારી માનતા એમની એવી રીતે બાઇક ચોરાઈ ગયેલું આજથી 3 વર્ષ પહેલા, અને અહીં સાનિધ્ય માઇનમાં એક મંગળવાર પહેલા એમને માનતા લીધી કે માં મારું 3 વર્ષથી બાઇક ખોવાયું છે, કઈ જગ્યાએ પત્તો મળતો નથી, પણ હું બાઇક મળશે તો 1 કિલો પેડા ચડાય. મારી આ મંગળવારે બાઇક મળી ગયું. મારી 3 વર્ષનું બાઇક ખોવાયેલું મંગળવારે મળી ગયું, માનતા પૂરી કરવા.
3 વર્ષથી વાહન ખોવાયેલું, કેટલા વર્ષથી ખોવાયેલું ભાઈ?
3 વર્ષમાં.
3 વર્ષથી. માનતા કેટલા સમય પહેલા રાખેલી છે? માનતા હમણાં ક્યારે આવેલો? ગયા મંગળવારે અઠવાડિયા બાઈક મળી ગઈ. આ 3 વર્ષમાં ત્યાં કેટલું ખોર્યું છે? હે તો કઈ રીતના મળી? માનતા રાખવાથી હોમેથી ફોન આવ્યો, બાઈક તમારી ફલાણી જગ્યાએ પડી છે, આવીને લઈ જાઓ. આ દેવની કળા અને આ દેવની કૃપા કે 3 વર્ષથી ખોવાયેલું સાધન ખાલી અઠવાડિયાની અંદર મને માતા લાવતા આવડે, પણ શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ દીકરા.
રામ રામ માં. મોટી રેલથી મસીબેન આવે માં. માં માનતા એમને એવી રીતે કે હું 5 રવિવાર ભરીશમાં કે મારા આખા ઘરનું જે દુઃખ છે કે દુઃખમાં દુઃખમાં અમે પીડાઈએ છીએ, પણ આ 5 રવિવારમાં મટી જતું હોય તો હું પેંડા, 2 દૂધની બોટલ અને શ્રીફળ ચડાય. મારી 5 રવિવાર આવતા આવતા આખા ઘરનું દુઃખ મટી ગયું તો માનતા પૂરી કરવા. રામ રામ માં. ધોળાભાઈ ઉખરેલથી આવે માં. માનતા એમને ઘર માટે રાખેલી કે 15 વર્ષથી દુઃખમાં દુઃખમાં આખું કુટુંબ પીડાતું માં, આખું ઘર વેખરાઈ ગયેલું, કઈ જગ્યાએ રાહત થઈ નહીં મારી. 15 વર્ષના દુઃખમાં એમને પછી અહીં સાનિધ્યમાં આવીને માનતા લીધી કે માં હું દૂધની બોટલ, શ્રીફળ ને બધું ચડાવે, પણ મારા ઘરમાં જે 15 વર્ષનું દુઃખ છે એ મટી જવું જોઈએ. મારી માનતા લેવાથી હવા મહિનામાં દુઃખ ગાયબ થઈ ગયું, માનતા પૂરી કરવા.
આ 15 વર્ષમાં ભુવા કેટલા કરાયા છે? ભાઈ પટેલ, 15 વર્ષમાં ભુવા કેટલા કરાયા છે? માથાના વાળ નથી એટલા ભુવા કરાયા પટેલ. પણ શ્રદ્ધા અને વિશ્વાસ, હું જે માર્ગદર્શન બતાવું છું એ જે જે મારા માર્ગદર્શન પર બતાવેલા મારા માર્ગદર્શન પર હેડ્યા એમને 100% સફળતા મળી છે, મળી છે ભાઈ. ભલે રામ.
મારું નામ મોચી દિવ્યાબેન વિજયકુમાર છે. હું લુણાવાડાથી આવું છું. મારા હસબન્ડ કુવૈતમાં રહે છે. એમને કમરમાં દુખાવો થઈ ગયો હતો, પછી એમને મળતું નહોતું તો રિપોર્ટો કઢાવવાનો કહ્યું. તો મેં માની માનતા રાખેલી કે માં, હું તમને ચવાણું ચડાવીશ પણ મારા હસબન્ડનો રિપોર્ટ નોર્મલ આવે. તો માનો રિપોર્ટ નોર્મલ આવી ગયો. અને મારા હસબન્ડ એ દુકાન ઉપર હતા, ત્યાં એવો નિયમ હોય છે કે બે માણસો ફરજિયાત રહેવું જ પડે છે. અને મારા હસબન્ડના ત્યાં આઈડી પ્રૂફ હોય છે, એટલે અહીંયા આધાર કાર્ડ કહીએ છીએ એવી રીતના ત્યાં એક કામો કહેવાય છે. એ નહોતો, એમનો લાગ્યો નહોતો એક કામ ઓલરેડી. તો મેં માને માનતા રાખેલી કે માં, મારા હસબન્ડ દુકાન સંભાળે છે હમણાં, તો કોઈ ચેકિંગ ત્યાં આવવું ના જોઈએ અને સારી રીતના એમનું એક મહિનો નીકળી જવો જોઈએ અને સારી રીતના કોઈ પણ ચેકિંગ ત્યાં હાજર ના થાય. તો માં કોઈ પણ ચેકિંગ ત્યાં આવ્યું નહીં અને સારી રીતે એક મહિનો નીકળી ગયો.
અને બેઠી બેઠી એને મોનતા બોલે ને તે કોમ પૂરા થાય. આ તેની પહેલાથી લગાવ શ્રદ્ધા જ પટેલ.
રામ રામ માં. સોમીબેન કડાણાથી આવે માં. માનતા બે લઈને આવેલા છે. એક માનતા એમના ઘરની હતી મારી, કે ઘર બનાવવા માટે સરકારી પૈસાનો એમને એક અરજી કરેલી, પણ 2 વર્ષથી સરકારી પૈસા આવતા નતા. તો મારી બે દૂધની બોટલની માનતા લીધી એક મહિના પહેલા, તો એ સરકારી પૈસા જે હતા એ 40,000 રૂપિયા ખાતામાં જમા થઈ ગયા. અને બીજી માનતા કે એમને પથરીનો દુખાવો હતો એ બી ગાયબ થઈ ગયો. તો બે બે માનતાઓ પૂરી થઈ, માનતા પૂરી કરવા. રામ રામ માં. ગોધરાથી લક્ષ્મીબેન આવે માં. માં એમની દીકરીને માથામાં ફોલ્લા નીકળતા હતા, દવાખાના લઈ ગયા પણ કઈ જગ્યાએ રાહત ના થઈ. પછી આપણા સાનિધ્યમાં એની માનતા લીધી કે દૂધની બોટલની માનતા લઉં પણ મારા દીકરીને જે ફોલ્લા જે બી નીકળે માં એ મટી જવું જોઈએ. માં બે દૂધની બોટલમાં જે ફોલ્લા નીકળતા એ મટી ગયા, માનતા પૂરી કરવા. રામ રામ માં. સુરેશભાઈ સરસવાથી આવે માં. માનતા બે લઈને આવેલા. હવે માનતા પહેલી એવી છે કે એમને ગાય વિયાતી નથી, એના માટે દૂધની બોટલની માનતા લીધી, તો બે દૂધની બોટલ ચડાવી માં, પણ મારે ગાયને કંઈ ના થવું જોઈએ. માં બે દૂધની બોટલમાં ગાય વિયાઈ ગઈ. અને બીજી માનતા એ છે કે બોર કરાવવાનો હતો, તો બોરમાં એમને સક્સેસ નતું લાગે એવું માં કે મારી હું દૂધની બોટલની બીજી માનતા લઉં પણ મારો બોર જે મેલાવું છું એમાં પાણી કમ્પ્લીટ આવવું જોઈએ. મારી ફૂલ પાણી આવી તો માનતા પૂરી કરવા. રામ રામ. કાંતિભાઈ સરસવાથી આવે માં. મારી એમને પેટનો ઓતરડાનો સોજો 15 વર્ષથી હતો પણ મારી ઘણા દવાખાના કરાયા પણ કઈ જગ્યાએ રાહત ના થઈ. પછી હમણાં ભાઈને વચ્ચે અમને તકલીફ થઈ બહુ મોટી, તો દવાખાના લઈ ગયા, તો ડોક્ટરે એવું કીધું કે તને ઓતરડાનો સોજો છે તો તારે આગળ જવું પડશે એમ રિપોર્ટ કરવા માટે. તો મારી આ બેને આપણા સાનિધ્યમાં આવી અને એમને એમ કીધું કે માં મારે આગળ નથી જવું પણ તારા ભરોસે હું બેઠી છું માં, તો હું દૂધની બોટલ અને 1.25 કિલો સુખડી ચડાવી પણ મારે જે આંતરડાની બીમારી છે માં એ નીલ આવવો જોઈએ. મારી જેવી માનતા લીધી તો રિપોર્ટ કર્યો, રિપોર્ટ નીલ આવ્યો માં, 15 વર્ષનો માં. રામ રામ.
અરે રે, તમે વિચારી ના હોય એવા દુઃખ મોટા. મારું મેન દુઃખ કયું હતું? એનાથી મોટું ભલે ભલે રામ. અત્યારે સારું થઈ ગયું. ભલે રામ.
રામ રામ માં. સાગવાડાથી શાંતાબેન આવે માં. મારી એમને દીકરાનું લગ્ન હતું. આ બાને એવું બીક ભરાઈ ગયેલી કે કુટુંબમાંથી જ મારે ડખો ઊભો થવાનો છે માં, અને મારા દીકરાનું લગ્ન બગડવાનું છે. તો મારી હું તારું 7 દૂધની બોટલની માનતા લઉં તો મારા દીકરાનું હેમખેમ લગ્ન પતી જવું જોઈએ. મારી જેવી માનતા લીધી, નતું ધાર્યું એવું લગ્ન ધૂમધામથી પૂરું થઈ ગયું, માનતા પૂરી કરવા એમાં. રામ રામ માં. ઉસ્મિતાબેન આવે ગોધરા મોરવાથી. મારી આ દીકરી પીટીસીમાં કોલેજ કરે છે, પણ બીમાર થઈ ગઈ 2 મહિનાથી. મારી એને ઊભું નતું થવાય એવું. પછી એને ઘરમાં એને મમ્મી કે પપ્પાએ માનતા લીધી કે 2 દૂધની બોટલની માનતા ચડાવે, પણ મારી દીકરીને સારું થવું જોઈએ, કોલેજ બગડવી ના જોઈએ. મારી 2 મહિનાથી બીમાર હતી એ દીકરી આજે ઊભી થઈ ગઈ અને માનતા પૂરી કરવા આવી. રામ રામ. રામ રામ માં. લીમડીથી શકુનતાબેન આવે માં. મારી એમના વહુ માટે માનતા લીધેલી એમને. એમની વહુ ગાંધીનગરમાં રહે છે અને ઝાયડસ હોસ્પિટલમાં નોકરી કરે છે. તો મારી એમને આવવા જવા માટે તકલીફ થતી અને શરીર તકલીફ થતી હતી અને પગાર વધારો નહોતો મળતો. પછી મારી એમને એવું કીધું કે તું નોકરી છોડી દે, મને આગરવાડાની માતા પર વિશ્વાસ છે, તને ગાંધીનગરમાં સારી બીજી નોકરી મળી જશે. તો મારી એમને માનતા લીધી ત્યાંથી કે દૂધની બોટલની માનતા લઉં તો મારી વહુને ત્યાંથી નોકરી છોડાવું અને મારી નોકરી સારી મળી જવી જોઈએ. જેવી નોકરી છોડીમાં અને જેવી માનતા લીધી તેવી જ ગાંધીનગરમાં સારી પોસ્ટ પર નોકરી મળી ગઈ માં. તો રામ રામ, માનતા પૂરી.
રામ રામ માળી. આ ભાઈ નસીરપુરથી આવે છે માં. એક રવિવાર અહીં આવ્યા હતા, એમને હાથ પગ અને શરીરનો ખૂબ દુખાવો હતો માળી એમને, અને એમને દૂધની 3 બોટલની માનતા રાખી હતી માળી, અને એક જ અઠવાડિયામાં એમને બધો દુખાવો મટી ગયો. માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ માળી. રામ માળી. આ ભાઈ વંદેલીથી આવે છે માળી. એમને હૃદયમાં અને ગળામાં ઘણા સમયથી ઘણા વર્ષોથી દુખતું હતું માળી, અને દવાથી પણ ફરક નતો પડતો માળી. અને એ ભાઈ અહીં આવ્યા પછી માનતા રાખી માળી દૂધની 2 બોટલની ગળાની અને 2 બોટલની હૃદયની માં, તો બંને દુખાવો એમનો બે બે બોટલમાં માડી તું પી ગઈ અને એકદમ સાજા થઈ ગયા છે મારી. માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ. રામ રામ માળી. આ ભાઈ છે એ ભંડોઈથી આવે છે મારી. એમના ભાઈની દીકરી છે માં. આ જન્મથી બોલતી નથી મારી, જન્મથી, અને એમને ફક્ત 2 દૂધની બોટલની માનતા રાખી મારી, અને આ છોકરી બોલતી થઈ ગઈ અને આજે અહીં લઈ દર્શન કરવા લઈને આવ્યા છે મારી. જન્મથી નથી બોલતી, એ 2 દૂધની બોટલમાં બોલતી થઈ ગઈ મારી, અને માનતા પૂરી કરવા માટે આવ્યા છે. રામ રામ મારી.
કેટલા સમયમાં બોલતી થઈ દીકરા?
એક જ અઠવાડિયામાં મારી.
ને બોલાઈ ડાયજો.
બોલ બેટા, રામ બોલ.
મમ્મી પપ્પા બોલાવડાઈને
મમ્મી બોલ બેટા. રામ રામ માડી, રામ રામ.
જે બિલકુલ નથી બોલતી.
હા માડી, જન્મથી નથી બોલતી માડી.
કેટલા વર્ષની થઈ?
5 વર્ષની આજુબાજુ હશે મારી.
જે જન્મથી નથી બોલતી પટેલ અહીંયા આયા, માનતા રાખી, અઠવાડિયાની અંદર દીકરી બોલતી થઈ ગઈ. પટેલ હટો, બોલવાની વાત તો ઠીક, મેં તો ઓધળો દેખાતો કરી દીધો, તમે જાતે જોયું. હે ભાઈ, ત્યાં શ્રદ્ધાનો વિષય છે. આ તમારા માટે પરચા છે, પણ આ શ્રદ્ધાના પુરાવા છે અને તમારા માટે પરચા છે. પણ શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો દેવ કરે એવું કોઈ ના કરે, એ વિશ્વાસ હોવો જોઈએ હે ભાઈ પટેલ.
મારી મારી
છેલ્લે અંતે માતાએ મેં ઘણી વાર કીધું, ડોક્ટરો હાથ ઊંચા કરે કે હવે અમારાથી નહીં થાય, હે, પણ દેવ ક્યારે હાથ ઊંચા કરે નહીં.
હા માં માં
જો તમારા પાસે વિશ્વાસ શ્રદ્ધા હોય તો ડોક્ટર ના કરે એવું દેવ કરી શકે, પણ શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જરૂરી છે. હો ભાઈ, ભલે રામ.
રામ રામ મારી. આ બેન ભંડોઈથી આવે છે મારી, અને એમના એક જમણા પગમાં દુખતું હતું મારી, અને એમને શારીરિક તકલીફ હતી મારી, હાથ પગનો દુખાવામાં. એક દૂધની બોટલની માનતા રાખી મારી અને અઠવાડિયામાં એમને મારી મટી ગયું અને એ માનતા પૂરી કરવા માટે આવ્યા છે માં. રામ રામ.